અમદાવાદમાં એએમસીએ જ્યાં ત્યાં મોટા મોટા Footpath તો બનાવ્યા છે, પરંતુ આ ફૂટપાથનો ઉપયોગ કેમ કરવો તે કોઈ જાણતું નથી. Zee 24 કલાકે બતાવેલા અહેવાલ બાદ એએમસી અધિકારીઓને સદબુદ્ધિ આવી છે. ત્યારે ફૂટપાથને લઈને શું કરી રહ્યું છે એએમસી, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ત્યાં આગળ આપણે વાત કરીએ કે સાયકલ ટ્રેક અને ચાલવા માટેના પેલેસ્ટ્રીયન વોક, એના માટેના સાઇનબોર્ડ મૂકવા માટેની જરૂરી સૂચના ટૂંક સમયમાં આપીશું, જેથી આવનાર સમયગાળા દરમિયાન ત્યાં આગળ લોકો સાયકલ ટ્રેક કયો છે અને વોકિંગ ટ્રેક કયો છે તેનો સહેલાઈથી ઉપયોગ કરી શકે.
સાંભળ્યું ને તમે? આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, જેઓ કહી રહ્યા છે કે હવે અમે સાઇનબોર્ડ મારી દઈશું એટલે લોકોને ખ્યાલ આવે કે સાયકલિંગ માટે કયો ટ્રેક છે અને ચાલવા માટે કયો ટ્રેક છે. જનતાના વાહનોની પાર્કિંગની જગ્યા ચોરી થઈ એટલે Zee 24 કલાકે લોકોની સમસ્યાને વાચા આપી. જ્યારે આ અંગે દેવાંગ દાણીને પૂછવામાં આવ્યું તો તેમણે સ્વીકાર પણ કર્યો અને આગળ કાર્યવાહીની ખાતરી પણ આપી. અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડન પાસેનો આ સાયકલ ટ્રેક લોકો માટે જ માથાનો દુખાવો બની ગયો છે. ત્રણ ત્રણ અને ચાર ચાર લેયરના ટ્રેક તો બનાવી દીધા છે, પરંતુ લોકોને જ ખબર નથી કે સાયકલ ટ્રેક શેના માટે છે. નવાઈની વાત તો એ છે કે આ રસ્તો સાયકલ ટ્રેક માટે છે તો ટ્રેક પાસે સેફટી પાળી કેમ નથી બનાવાઈ? રાતના સમયે આ રસ્તા પર એટલો ભયંકર ટ્રાફિક હોય છે કે ત્યાં સાયકલિંગ તો ઠીક, ચાલવું પણ મુશ્કેલ બની જાય છે.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में Footpath का कोई नियम और कोई पॉलिसी नहीं है। सबसे बड़ी बात तो ये आती है कि आज भी अहमदाबाद शहर को Smart City का टैग दिया जाता है, वहीं Smart City में Footpath ना होने के कारण कई एक्सीडेंट्स होते हैं और जनता को सड़कों पर चलना पड़ता है। सबसे बड़ी बात तो यह है कि आज अहमदाबाद शहर में 70% यानी 70% Footpath ही नहीं है और जो Footpath बची हुई है वहाँ पर कहीं ना कहीं दबान होता है जिसको अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन हटा नहीं पाता। साइकिल के जो ट्रैक बने गए हैं कहीं ना कहीं उसके साइन बोर्ड्स नहीं लगाए गए हैं। Footpath पर चलने के लिए जनता के लिए जगह नहीं है, जिसके कारण लगातार एक्सीडेंट बढ़ते जाते हैं।
અમદાવાદમાં ફૂટપાથના નામે જનતાના પાર્કિંગની ચોરી અને ટેક્સના પૈસાનો બગાડ જે થઈ રહ્યો હતો તેને અમે ઉજાગર કર્યો, કેમ કે મેગાસિટી અમદાવાદમાં પાર્કિંગની સમસ્યાથી લોકો ત્રાહિમામ છે, ત્યારે આવા Footpath લોકો માટે માથાનો દુખાવો બની રહ્યા છે. Zee 24 કલાકે અહેવાલ બતાવતા ખુદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કેમેરા સામે આવ્યા અને સ્વીકાર્યું કે આ સમસ્યાનું સમાધાન ટૂંક સમયમાં થઈ જશે.
સ્ટેન્ડિંગ કમિટીની અંદર નિર્ણય કરવામાં આવ્યો કે મહાનગરની અંદર 1 મીટર કરતાં વધારે ફૂટપાથ બનાવવી નહીં. આમ આવનાર સમયગાળા દરમિયાન 3 ફૂટથી વધારે ફૂટપાથ મોટી ના હોય તેનો સૈદ્ધાંતિક નિર્ણય કરી દેવામાં આવ્યો છે. અને આપના માધ્યમથી જે પ્રહલાદનગરની વાત જાણવા મળી, ત્યાં આગળ જે સાયકલ ટ્રેક હોય અથવા તો જે વોકિંગ ટ્રેક હોય, પેડેસ્ટ્રીયન ટ્રેક હોય, તેની અંદર જે અડચણ હતું એ અડચણો પણ દૂર આગામી સમયગાળા દરમિયાન દૂર કરવામાં આવશે.
એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જ્યાં આવા રસ્તા છે ત્યાં સાઇનબોર્ડ મારવાની વાત કરી દીધી છે, જેથી લોકોને ક્યાં ચાલવું અને ક્યાં સાયકલ ચલાવવી તેનો ખ્યાલ આવશે. પરંતુ એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એ જાણતા નથી કે તેમણે આ ટ્રેક બનાવીને માત્ર ને માત્ર જનતાના ટેક્સનો ધુમાડો કર્યો છે, કેમ કે આ રસ્તા સાયકલ ટ્રેક માટે યોગ્ય છે જ નહીં. આ ટ્રેક કેમ સાયકલિંગ માટે યોગ્ય નથી તેનો પણ ખુલાસો ZEE 24 Kalak ટૂંક સમયમાં જ કરશે. Bureau report, Zee media.